સુરતની ઉધના પોલીસે ખોટી ફરિયાદ આપનાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કારની ટોપઅપ લોનના હપ્તા ન ભરવા માટે આ ખોટી ફરિયાદનું નાટક રચ્યું હતું. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ઉધના પોલીસ મથકમાં એક કાર ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં ફરિયાદી જ આરોપી નીકળ્યા હતા. ફરિયાદમાં જણાવ્યું હતું કે ઉધના ગુરુકૃપા સ્કૂલ સામે આવેલ ગાયત્રી સોસાયટી વિભાગ 2 પાસેથી એક કારની ચોરી થઈ છે, જેથી પોલીસે સીસીટીવી મુજબ તપાસ શરૂ કરી હતી. તેમાં પોલીસે ફરિયાદીના પતિની પૂછપરછ કરતા મામલો સામે આવ્યો હતો કે કારની ટોપઅપ લોનના હપ્તા ન ભરી શકતા કાર ચોરીનું નાટક કર્યું હતું. આરોપી ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂતે પોતાના મિત્ર ઇકબાલ ખાન પઠાણ સાથે મળી ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને તેના મિત્ર ઇકબાલ ખાનને તે ચાવી આપી પોતે વતન ચાલી ગયો હતો. બાદમાં તેના મિત્રએ ડુપ્લિકેટ ચાવી વડે કાર લઈ ગાયત્રી સોસાયટી પાસે જાહેર રોડ પર પાર્ક કરી દીધી હતી અને કાર ચોરીની ખોટી ફરિયાદ પત્નીને આપવા કહ્યું હતું. સમગ્ર મામલે પોલીસે હાલ ફરિયાદીના પતિ ગોવર્ધનસિંહની ધરપકડ કરી કાર રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાલે ઉત્તરાયણ અને ત્યારબાદ 22મી જાન્યુઆરીના દિવસે રામ મંદિર અને બાદમાં 26 જાન્યુઆરી આ રાષ્ટ્રીય તહેવારો નિમિત્તે મહેરબાન સીપી સાહેબ, જોઈન્ટ પોલીસ કમિશનર બાબાંગ સમીર સાહેબ અને ડીસીપી ગઢવી સાહેબ દ્વારા મળેલી સૂચનાના આધારે સી ડિવિઝન વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં ડી સ્ટાફ અને અન્ય સ્ટાફ મારફતે શકમંદ વાહનો, શકમંદ ઇસમો અને શકમંદ જગ્યાઓ ચેક કરવાની કાર્યવાહી ચાલુમાં છે. આ દરમિયાન ગઈકાલે એક ફરિયાદી નામે કંચનબેન ગોવર્ધનસિંહ રાજપૂત, એમણે એવું જાહેર કરેલું કે એમની સ્વિફ્ટ ડિઝાયર કાર જે છે એ છઠ્ઠી તારીખે રાત્રે 11 વાગ્યાથી 7મી તારીખના સવારના 4:30ની વચ્ચે એમના ઘર પાસેથી ચોરાઈ ગયેલ છે. આ માહિતી મળતા તાત્કાલિક ડી સ્ટાફ, ઉધના પોલીસ સ્ટેશનના અધિકારીઓ એક્ટિવ થયા અને સીસીટીવી તથા અન્ય સર્વેલન્સના સાધનોની મદદથી અને ખાનગી બાતમીદારો મારફતે આ ચોરી બાબતે માહિતી મેળવવાનું શરૂ કરેલ, જેમાં ધ્યાનમાં આવેલું કે જે ફરિયાદીના પતિ ગોવર્ધનસિંહ લક્ષ્મણસિંહ રાજપૂત છે એમના માથે દેવું થઈ ગયેલું છે અને એમણે એ દેવું સરભર કરવા માટે જે વાહન ઉપર ટોપઅપ લોન લીધેલી હતી એ લોનના હપ્તા ભરી ન શકતા હોવાના કારણે એમણે પોતાના મિત્રને જ ડુપ્લિકેટ ચાવી આપી અને આ વાહનની ચોરી કરાવેલી હતી. તાત્કાલિક ધોરણે સર્વેલન્સ સ્ટાફે આ જે મુખ્ય આરોપી છે, જે ફરિયાદીના પતિ જ છે ગોવર્ધનસિંહ રાજપૂત, એને જે ચોરાયેલી કાર છે એની સાથે અટક કરેલો છે અને એમના જે મિત્ર છે જેણે આ ચોરી કરાવેલી હતી, જેનું નામ ઇકબાલ ખાન પઠાણ છે, એની અત્યારે હાલ શોધ ચાલુ છે અને આ રીતે આ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે.
Bureau report, S24 news, Surat.